જેટકોની ભરતી અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ગાંધીનગર ખાતેથી કેટલીક માહિતી આપી હતી.
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાતના યુવાનો સાથે, એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે. વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે, મૂર્ખ બનાવો યોજના, એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે. જી હા, તમે બરોબર સાંભળ્યું, નકલી ભરતી કૌભાંડ. કેમ કે આ જે ભરતી છે એ ભરતીની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી, ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી, પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ, મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા જે ઉમેદવારોના મેરિટ યાદીમાં નામ આવ્યા એના. ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરિફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું. પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જ્યારે નિમણૂક પત્ર દેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી. અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો, એ જેટકોની અંદર પીએ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલાં છ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલી, જેની પ્રિલિમિનરી પરીક્ષા ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલી, જેની મુખ્ય પરીક્ષા બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઓગણીસ વીસ અગિયારમા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું. ત્યારબાદ જે મેડિકલ વેરિફિકેશન છે એ દસ બાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલની પણ ચોઇસ ફિલિંગ એ પચીસ એક બે હજાર પચીસના રોજ, આ એની ટાઈમલાઈન છે. આ ટાઈમલાઈન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી, અમારી પહેલાં પૂર્વ મંજૂરી લેવી પડે. એટલે જેટકોએ આમાં ઈપીડી જે કહેવાય એટલે કે ગુજરાત સરકારનું ઉર્જા અને પેટ્રો વિભાગ, જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે, એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી. એ સમયના જનરલ ઇન્ચાર્જ જે એચઆર છે, એચઆર હતા જેટી રાય, એના સમયમાં આ ભરતી બહાર પાડવામાં આવી હતી. અને આ જે ભરતી છે એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય, એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં નહોતી. ત્યારબાદ આના માટે મહેકમ, રોસ્ટર, આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે. અને જ્યારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે. બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે, આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે. નથી મહેકમ મંજૂર કરેલું, નથી રોસ્ટર મંજૂર કરેલું કે નથી સ્ટાફ સેટઅપ જે બેસવા માટેની વ્યવસ્થા, કારણ કે આ લોકોની ભરતી કરી લેત તો કઈ જગ્યાએ વ્યવસ્થા નહોતી. જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર, જીએસઓ તેર, આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે, જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિશિયલ પુરાવા છે. તમે જોઈ શકો છો કે જીએસઓ પંદરની અંદર કોઈ પણ જગ્યાએ એનું સ્ટાફ સેટઅપ નથી. એની જગ્યાએ જે પીઓ વન, જેને પ્લાન ઓપરેટર કહેવાય, એ પ્લાન ઓપરેટરનું સ્ટાફ સેટઅપ છે. હવે પ્લાન ઓપરેટરની જગ્યાએ પ્લાન એટેન્ડન્ટની ભરતી કરી નાખી અને હવે એવું કહે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા. હવે જો એને ટ્રાન્સફર કરવાના હતા તો પણ એને સરકારની મંજૂરી લેવી જરૂરી હતી. મંજૂરી માટેનો એક પણ કાગળ ગુજરાત સરકારમાં ઈપીડી વિભાગમાં લખવામાં કે એની મંજૂરી મેળવવા માટે નથી કરવામાં આવ્યો, એટલે મંજૂરી નથી મળી. અને મંજૂરી ન મળી અને જ્યારે આ ઉમેદવારો હતા એ ઉમેદવારો અવારનવાર ઉઘરાણી કરવા જતા હતા કે સાહેબ અમને નિમણૂક આપો, અમને નિમણૂક આપો, ત્યારે આને જે અધિકારીઓ હતા એ સમયના જનરલ ઇન્ચાર્જ જેટી રાય અને એની સિવાયના અન્ય અધિકારીઓ એને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા, ઉમેદવારોના નાણાં, ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય, પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં કોર્ટનો આદેશ આવે એની રાહ જોવાઈ રહી હતી, કેમ કે આમાં પછી કોઈ દલીલ જ કરવામાં ન આવે અને દલીલ એ વિદ્યાર્થીઓની અગેન્સ્ટ કરવામાં આવે અને ઓર્ડર એ પડે કે ભાઈ આ ભરતી રદ કરી નાખવામાં આવી છે. એટલે જાણી જોઈને અધિકારીઓએ ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને પછી કોર્ટના માધ્યમથી એવું કહેવડાવવામાં આવ્યું કે ભાઈ કોર્ટે ભરતી રદ કરી છે. ખરેખર રીતે જોવા જઈએ તો અધિકારીઓની અનાવડત અને અધિકારીઓની ભૂલ અને અધિકારીઓની બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે. અને આ જે ભરતી હતી એમાં દસ હજાર જેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરી.
લિસ્ટ યાદી બહાર પડતી હતી, એમાંથી ચારસો જેટલા ઉમેદવારોની એ યાદી બહાર પાડવામાં આવી હતી અને કહી શકાય કે વેટિંગમાંથી પણ ઓપરેટ કરવાના હતા. તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે, જેટી રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ, એના મિલીભગતથી આ ભરતીનું કૌભાંડ એ રચવામાં આવ્યું. આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાગતા વળગતા મળતિયાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી. ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો દીઠ એ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધીના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે.